પ્રભાસતીર્થ સ્થિત સોમનાથ મંદિરની નીચે ત્રણ માળની ઇમારત આઈઆઈટી ગાંધીનગર અને આર્કિયોલોજી વિભાગ દ્વારા સંશોધન કરાયું હતું. 12 જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ એવા સોમનાથ મહાદેવના સ્થળ નીચે ભૂગર્ભમાં ત્રણ માળનું એલ આકારનું બાંધકામ હોવાનું સંશોધનમાં બહાર આવ્યું છે. આ અંગે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા જીવણભાઈ પરમારે જણાવ્યું હતું કે આઈઆઈટી ગાંધીનગરને આ અંગેની કામગીરી સોંપાઈ હતી. વર્ષ 2017માં સોમનાથના ટ્રસ્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિલ્હી ખાતેના નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં મંદિરના પુરાતત્વનો અભ્યાસ કરવાનું સૂચન વડાપ્રધાન મોદીએ કર્યું હતું. આઈઆઈટી ગાંધીનગર દ્વારા એની ચાર સહયોગી સંસ્થાના આર્કિયોલોજીના નિષ્ણાંતોની ટીમ સોમનાથ આવી હતી. સોમનાથ અને પ્રભાસ પાટણમાં કુલ ચાર સ્થળે આ ટીમે જીપીઆર ઇન્વેસ્ટિગેશન કર્યું હતું, જેમાં ગૌલોકધામ સોમનાથ મંદિરના દિગ્વિજય દ્વાર તરીકે ઓળખાતા મેઇન ગેટથી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આસપાસના સ્થળે તેમજ બૌદ્ધ ગુફાનો સમાવેશ થાય છે, જેનો 32 પાનાનો રિપોર્ટ નકશા સાથે સોમનાથ ટ્રસ્ટને આપવામાં આવ્યો હતો.
હું JD Parmar, trustee, Somnath trust, Prabhas Patan.
સાહેબ, શું છે પુરાતત્વ વિભાગનો કે એક સર્વે થયો તો આખી વિગત ટૂંકમાં જણાવો.
વિગત એવી છે કે 2017માં સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળની એક બેઠક દિલ્હી ખાતે મળી હતી અને તેમાં કેટલાક સંદર્ભો આવતા મેં એવી વાત કરેલી કે પ્રભાસ પાટણની અંદર પુરાતત્વીય સંશોધન માટે ઘણો અવકાશ છે. એ વખતે ગુજરાતના અમદાવાદને વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કરવામાં આવેલું અને એ અનુસંધાનમાં પ્રભાસ પાટણ પણ વર્લ્ડ હેરિટેજ બની શકે એવી શક્યતા છે. એવી વાત આવી એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એ વાતને વધારે વિસ્તારથી લીધી અને ગંભીરતાથી લીધી અને એમણે એમ કહ્યું કે આ બાબતમાં સંશોધન જરૂર થવું જોઈએ અને એ વાત બધી ઉજાગર થવી જોઈએ. એમની સૂચનાથી Indian Institute of Technology Ahmedabad અને બીજી ચાર સંસ્થાઓ એમની સહયોગી છે ભારતમાં, એ બધાના સહયોગથી એમના નિષ્ણાતો પ્રભાસ પાટણ આવ્યા તારીખ 26/6/2017ના રોજ. એની અંદર મિસિસ સિલ્કી અગ્રવાલ અને પ્રોફેસર અમિત પ્રશાંત અને બીજા પણ એમના સહયોગીઓ હતા. એટલે મેં એમને ચાર સાઇટ બતાવી. સૌ પ્રથમ દેહોત્સર્ગ, ત્યાં આગળ ગીતા મંદિરની સામે જે પટ છે ત્યાં આગળ મેં એમને કહ્યું. અમે મશીન લઈ ગયા. એ લોકો લગભગ બહુ કિંમતી મશીન, 5 કરોડની કિંમતવાળું મશીન લઈને આવેલા અને બહુ મોટું મશીન હતું અને આધુનિક પદ્ધતિથી એ બધું કામ થઈ શકે એવું હતું, વૈજ્ઞાનિક ઢબે.
એટલે ત્યાં આવી અને એમણે ગોઠવણ કરી બધી એની રીતે, જે રીતે સર્વે કરવાનો હોય એ રીતે, અને પછી એ ભાગનો સર્વે એણે કર્યો એની રીતે. પછી અમે બીજી સાઇટ ઉપર આવ્યા, જ્યાં સોમનાથ મંદિરના દિગ્વિજય દ્વાર, એની સામે વલ્લભભાઈ પટેલના બાવલાની પાછળ પૂર્વ તરફ અહલ્યાબાઈ મંદિર સુધી જે ભાગ ખુલ્લો છે ત્યાં અમે સર્વે કરાયો. અને ત્યાંથી પછી સોમનાથ ટ્રસ્ટના પ્રવેશમાં જે પોલીસ ચોકી છે ત્યાં આગળ, એટલે જૂનું ચક્કરિયા એમ કહેવાતો એ વિસ્તાર, એ વિસ્તારમાં અમે એમને કહ્યું, ત્યાં પણ એણે લોકોએ પદ્ધતિસર બધું સર્વે કર્યો. અને એ પછી બૌદ્ધ ગુફાઓમાં અમે ગયા, જે પ્રભાસ પાટણની બહાર છે અને હાઈવેની નજીક છે, તો ત્યાં આગળ પણ એ લોકોએ સર્વે કર્યો. એમણે 26/6/2017ના રોજ આપ્યો. એ રિપોર્ટનું અધ્યયન કરતાં એમ લાગે છે કે આ ચારેયની અંદર કંઈ ને કંઈ પુરાતત્વીય અવશેષો છે. એમાં આપણે ક્રમશઃ ચારેય સાઇટની વાત કરીએ તો પ્રથમ સાઇટ દેવોત્સર્ગ, એમાં એણે એમ કહ્યું કે ત્યાં આગળ જૂનું બાંધકામ ભૂગર્ભમાં છે, એટલે જો ખોદકામ કરવામાં આવે તો એ આખું નીકળી શકે એમ છે. એ પછીથી સોમનાથ દિગ્વિજય દ્વારની સામે વલ્લભભાઈ પટેલના બાવલાની પાછળ પૂર્વ તરફ, એના રિપોર્ટમાં એણે એમ કહ્યું કે આ ભાગની અંદર ત્રણ માળનું સ્ટ્રક્ચર છે, દરેક માળ 8-8 ફૂટનો આશરે, એટલે કે ઉપરથી નીચે તરફ જઈએ તો 2.5 મીટરે એક માળ, પછી બીજા 2.5 મીટર એટલે 5 મીટરે બીજો માળ, અને એનાથી 2.5 મીટર એટલે 7, 7.5 મીટરે ત્રીજો માળ, એ ત્રણ એમાં દેખાય છે. ઉપરાંત એની અંદર નીચે જવાની સીડી એ પણ એની અંદર છે, નીચે જવાનું. હવે આ ભાગ છે એ મારી સ્મૃતિ પ્રમાણે ત્યાં કોઠાર તરીકે જાણીતું એક સ્ટ્રક્ચર હતું, બહુ મોટા વિશાળ મોટા પથ્થરોથી બાંધેલું હતું અને ઉપરના ભાગમાં દેખાતું હતું, બાકી અંદર કંઈ જવાતું નહોતું, એટલે કે નીચે ભૂગર્ભમાં જવાની કોઈ વ્યવસ્થા નહોતી. એટલે એ સોમનાથનો જો ભંડાર હોય તો એ કંઈ ઉપર જ સાધારણ બાંધકામ ન હોય, ભૂગર્ભમાં પણ હોય અને વર્ષોથી એ ભંડાર બધો ઉપયોગમાં લેવાતો હોય. જુદા જુદા વખતે જુદા જુદા મંદિરો બન્યા ત્યારે પણ એનું અસ્તિત્વ હોય. એટલે આ જે સંશોધનમાં ભૂગર્ભમાં 3 માળ અને ઉપરનો એક ગણીએ તો 4 માળનું એ બાંધકામ હતું.
ટ્રસ્ટી જીવણભાઈ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આ રિપોર્ટ પ્રમાણે પ્રભાસ પાટણના સોમનાથ હસ્તકના ગૌલોકધામમાં આવેલા ગીતા મંદિરના આગળના ભાગમાં હિરણ નદીના કાંઠે થયેલા સર્વેમાં ભૂગર્ભમાં પાકું બાંધકામ હોવાનું જણાયું છે. દિગ્વિજય દ્વારથી સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે અગાઉ જૂનો કોઠાર નામથી ઓળખાતું બાંધકામ જે દૂર કરવામાં આવ્યું છે, ત્યાં ભૂગર્ભમાં 3 માળનું મકાન હોવાનું માલુમ પડ્યું છે, જેમાં એક માળ 2.5 મીટર, બીજો માળ 5 મીટર અને ત્રીજો માળ 7.5 મીટરની ઊંડાઈએ આવેલો છે. જ્યારે સોમનાથમાં અત્યારે યાત્રિકોની સિક્યુરિટી તપાસ થાય છે, એ સ્થળે પણ ભૂગર્ભમાં એલ આકારનું બાંધકામ હોવાનું જણાયું છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના ગાંધીનગરના નિષ્ણાંતોએ આશરે 5 કરોડની કિંમતના મોટા મશીનો સાથે પ્રભાસ પાટણ આવી સોમનાથમાં એક દિવસ રાત્રિ રોકાણ કરી સાઇટ લેઆઉટ પ્લાન તૈયાર કરી સર્વે કરી, જે સ્થળોએ 2 મીટરથી 12 મીટર સુધીની જીપીઆર ઇન્વેસ્ટિગેશન દ્વારા જમીનની અંદર વાઇબ્રેશન આવે એના પરથી નિષ્ણાંત પોતાનો અભિપ્રાય આપે છે, એના પરથી રિપોર્ટ તૈયાર થાય છે.
તો 1400 વર્ષ પહેલાંની આખી સ્થિતિ શું હતી પ્રભાસ પાટણની, એમાં કેટલા મંદિરો હતા, શું હતું, બધાનો વિગતવાર પરિચય અને મહત્ત્વ એની અંદર દર્શાવેલા છે. લગભગ 8000 શ્લોકોની અંદર એણે વિગત આપી છે, ઘણી મહત્ત્વની. આખા ભારતની એમાં છે, પણ આપણે પ્રભાસખંડ અને પ્રભાસખંડની અંદર પણ પાછો પ્રભાસ પાટણ એને વિગતો જે આપી છે એ સ્કંદ પુરાણમાં છે. હવે જો એમાં માપ સહિત વિગતો આપેલી છે, એટલે જો આને કોઈ પ્રોજેક્ટ તરીકે યુનિવર્સિટી સ્વીકારે અને એના નિષ્ણાતો એના માપ આ તે લઈ અને જો સ્થળને નક્કી કરે તો કયું સ્થળ ક્યાં હતું એ બાબત આપણે ચોક્કસ રીતે નક્કી કરી શકીએ. અને એક ભવ્ય પ્રભાસ પાટણ આજથી 1400 વર્ષ પહેલાં કેવું હતું એ આપણે દર્શન કરી શકીએ. અને એ પછીથી કયા કયા સ્થળો નાશ પામ્યા, અત્યારે હાલની સ્થિતિ એની શું છે, કયા સ્થળો અત્યારે છે અને એ વર્ણન કર્યું એ કરતાં કેટલી સી દશામાં છે, આ બધો જ ઇતિહાસ આપણે બહાર લાવી શકીએ. તો એને માટે કોઈ મોટો પ્રોજેક્ટ જેમાં સરકાર પોતે મદદ કરે છે, યુજીસી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન મદદ કરે છે, પણ જો કોઈ યુનિવર્સિટી એને સ્વીકારે, દાખલા તરીકે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી એ પ્રોજેક્ટને સ્વીકારે તો સરકાર એને મદદ કરે, ઉપરાંત નિષ્ણાતોની મદદ પણ લે અને નાણાકીય જે ખર્ચ થાય એમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર બધા મદદની જોગવાઈઓ છે જ, બધે કરે પણ છે એવા પ્રોજેક્ટો.
તો સોમનાથ ટ્રસ્ટે મદદરૂપ થાય.
ટ્રસ્ટી જીવણભાઈ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું છે કે સ્કંદ પુરાણમાં 1400 વર્ષ પૂર્વે પ્રભાસ પાટણની શું સ્થિતિ હતી એ અંગે 8000 શ્લોકમાં માપ સહિત વિગતો આપી છે. ત્યારે જો આ દિશામાં આગળ વધવામાં આવે અને જો કોઈ યુનિવર્સિટી પ્રોજેક્ટ રૂપે હાથ ધરે તો પ્રભાસ પાટણનો ભવ્ય ઇતિહાસ સામે આવી શકે છે. જો કે આઈઆઈટીના વર્ષ 2017 રિપોર્ટ બાદ આજે 4 વર્ષ જેવો સમય વીતી ગયો છે, પરંતુ સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ બાદ આ રિપોર્ટના અનુસંધાને કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. બાઇટ જીવણભાઈ પરમાર, ટ્રસ્ટી, સોમનાથ મંદિર ટ્રસ્ટ. રાકેશ પરડવાનો રિપોર્ટ, Gir Somnath.